તો દ્વારકામાં ફરીથી ફેરી બોટ શરૂ કરવાની માંગ સામે આવી રહી છે. ફેરી બોટ એસોસિએશને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. નિયમ અને રેગ્યુલર ફી ભરવા છતાં બંધ કરાતા રોષ ફેલાયો હતો. ફેરી બોટ એકાએક બંધ કરાતા રોજી રોટી છીનવાઈ ગઈ છે. 15 દિવસમાં નિર્ણય ન લેવાય તો હાઈકોર્ટમાં જવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જે ગાઈડલાઈન અમને લાગુ નથી પડતી, જે વોટર સ્પોર્ટ માટે ગાઈડલાઈન છે, 10 મીટરની જે બોટો છે તેને માટે છે. અમારી બોટો 10 મીટરથી વડી છે અને ઓલરેડી અમારી ગાઈડલાઇન્સ બનેલી છે. 100 વર્ષ ઉપરની અમારી બોટો ચાલે છે ગુજરાત મેરીટાઈમ બોર્ડની અંદર, જેની અંદર લાઇસન્સ છે, વીમા છે, રજિસ્ટ્રેશન છે. અમે બધું રેગ્યુલર ભરીએ જ છીએ ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં. હાલમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડના જે પોર્ટના જે સાહેબ છે, જે પોર્ટ ઓફિસર સાહેબ, તેમને છેલ્લા 3થી 4 દિવસની અંદર આ પ્રવૃત્તિઓ બંધ કરવાનો એક લેટર બહાર પાડેલો છે, જે લેટર ગેરકાયદેસર છે અને જે ગાઈડલાઈન બહાર પાડી છે તે ગાઈડલાઈન અમને લાગુ નથી પડતી. અને